સુપરસ્ટાર રજનીકાંતે દિવંગત વિજયકાંતને શ્રદ્ધાંજલિ આપી હતી. વિજયકાંતના પાર્થિવ શરીરને આઇલેન્ડ ગ્રાઉન્ડમાં દફનાવવામાં આવ્યો હતો. મહત્વનું છે કે તમિળ સિનેમાના જાણીતા અભિનેતા અને તમિલનાડુની ડીએમડીકે પાર્ટીના સ્થાપક વિજયકાંતનું 71 વર્ષની વયે નિધન થયું હતું. તેમણે ચેન્નઈની એમઆઈઓટી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. તો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા બાદ તેઓ વેન્ટિલેટર પર હતા. વિજયકાંતને ન્યુમોનિયા થતા વેન્ટિલેટર પર સપોર્ટ પર હતા. તેમનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. બાદમાં તેમને શ્વાસ લેવામાં તકલીફ લાગી હતી, ત્યારે આખરે ગત 28 ડિસેમ્બર 2023ના સવારે તેમનું નિધન થયું હતું, જેમના પાર્થિવ દેહને આઇલેન્ડ ગ્રાઉન્ડમાં દફનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં સુપરસ્ટાર રજનીકાંતે વિજયકાંતને શ્રદ્ધાંજલિ આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.